મિત્રો, geet gazal YouTube મારી ચેનલ પર આજે રજૂ કરું છું એક ગઝલ. મને જણાવતા આનંદ થાય છે કે છેલ્લા 50 અઠવાડિયાથી તમારા સૌનો પ્રેમ હું પામી રહી છું અને મારા કાવ્યો, મારી ગઝલ હું આ ચેનલ પર રજૂ કરી રહી છું. આજે જે ગઝલ હું રજૂ કરું છું એનું શીર્ષક છે વિખરાઈ જાય છે. જીવનમાં ઘણું બધું વિખરાઈ જતું હોય છે અને તો પણ એ યાદો ક્યાં વિસરાય છે આપણાથી, અને જે પળે જેવું થાય એવું જીરવી લેવું જોઈએ, એ જ માનવીની પોતાની એક આવડત છે અને માનવીએ હંમેશા પોતાના જીવનને એ જ પ્રમાણે જીવતા રાખવું જોઈએ. તો રજૂ કરું છું ગઝલ વિખરાઈ જાય છે. જિંદગાનીની કહાની વિખરાઈ જાય છે, જિંદગાનીની કહાની વિખરાઈ જાય છે, તે છતાં યાદો કદી ક્યાં વિસરાઈ જાય છે, તે છતાં યાદો કદી ક્યાં વિસરાઈ જાય છે. ફૂલ લાવી ગોઠવો મોંઘા, સજાવો કેટલા, ફૂલ લાવી ગોઠવો મોંઘા, સજાવો કેટલા, આંગણાની ફૂલવારી કાં ભૂલાઈ જાય છે, આંગણાની ફૂલવારી કાં ભૂલાઈ જાય છે. વાદળોની પાર મોતી તારલાઓ ટમટમે, વાદળોની પાર મોતી તારલાઓ ટમટમે, હેત તોય ચંદ્રમા પર ઉભરાઈ જાય છે, હેત તોય ચંદ્રમા પર ઉભરાઈ જાય છે. લાખ સંતાડે કપટથી માનવી જ્યાં પાપને, લાખ સંતાડે કપટથી માનવી જ્યાં પાપને, જાત માણસની સદાએ ઓળખાઈ જાય છે, જાત માણસની સદાએ ઓળખાઈ જાય છે. હાથ આવે ન બાજી કદી હારી જે દાવમાં, હાથ આવે ના કદી બાજી જે હારી દાવમાં, તોય આશ જીતવાની જે રખાઈ જાય છે, તોય આશ જીતવાની જે રખાઈ જાય છે. બિરદાવે ખુદને સમજી કુશળને હોંશીલો, બિરદાવે ખુદને સમજી કુશળને હોંશીલો, પણ વખત આવે, પણ વખત આવે હંમેશા ભોળવાઈ જાય છે, પણ વખત આવે હંમેશા માનવી ભોળવાઈ જાય છે.
અને છેલ્લે, જિંદગીને મોત ક્યાં બંધાય છે મુઠ્ઠી મહી, જિંદગીને મોત ક્યાં બંધાય છે મુઠ્ઠી મહી, જે પળે જે થાય એવું જીરવાઈ જાય છે, જે પળે જે થાય એવું જીરવાઈ જાય છે, જિંદગાનીની કહાની વિખરાઈ જાય છે, તે છતાં યાદો કદી ક્યાં વિસરાઈ જાય છે, યાદો કદી ક્યાં વિસરાઈ જાય છે. મિત્રો, આપણી યાદો હંમેશા આપણી સાથે જોડાયેલી હોય છે. માનવી એકલો પડે જીવનમાં, સાથી હોય ન હોય, પણ એની યાદ હંમેશા તમારા મનને ખુશ રાખી અને જીવવાની એક પ્રબળ લાલસા જાગૃત કરતી રહે છે. મિત્રો, મારી આ ગઝલ આપ સૌને ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં એની વહેંચણી કરજો. ત્યાં સુધી Shaila Munshaw from Baroda. Bye bye, see you next Monday. Bye.